આ તરફ Navsariમાં વિદ્યાના મંદિરમાં દારૂ પાર્ટી, જ્યાં આસણા ગામની પ્રાથમિક શાળાનો વીડિયો વાયરલ થયો છે અને વીડિયો બનાવનાર યુવકને ધમકી મળ્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. રાહુલ રાઠોડના ઘરે આવી અને ધમકી આપ્યાનો આક્ષેપ કરાયો છે. જાનથી મારી નાખવાની પણ ધમકી આપ્યાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. પોલીસે આરોપીઓ વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. તો Navsariનો આ દ્રશ્યો છે, વિદ્યાના મંદિરમાં દારૂની મહેફિલ જામી હતી અને આનો વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો જે બનાવનાર યુવક છે તેને ધમકી મળી છે અને ધમકી આપ્યાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે સમગ્ર ઘટનાને લઈને હાલ તો પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. આરોપીઓની શોધખોળ થઈ રહી છે અને આ વીડિયો વાયરલ થતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આસણા ગામની આ પ્રાથમિક શાળાનો વીડિયો કે જે હાલ વાયરલ થઈ રહ્યો છે. વધુ વિગતો મેળવીશું, આપણી સાથે સંવાદદાતા જીગર ઓનલાઈન પર જોડાયા છે. જીગર, જે રીતે આ Navsariનો આ વીડિયો છે એક વાયરલ થયો, જેમાં વિદ્યાના મંદિરમાં દારૂની મહેફિલ સજી છે અને મોટી વાત એ કે જ્યાં આ વીડિયો જેણે બનાવ્યો હતો તેને ધમકીઓ પણ આપવામાં આવી રહી છે. શું વિગતો અને કયા પ્રકારની તપાસ પોલીસ કરી રહી છે?
જી કુશાગ્ર, સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામની આ પ્રાથમિક શાળાના વીડિયો વાયરલ થયો છે કે જેમાં કેટલાક યુવાનો શાળાના કમ્પાઉન્ડની અંદર બેસીને દારૂની મહેફિલ માણી રહ્યા હતા. એ પ્રકારનો વીડિયો જે વાયરલ થયો હતો, જેને પગલે ગ્રામજનો જે છે, ગ્રામના અમુક તત્વો દ્વારા વીડિયો ઉતારનારને ધમકી આપવામાં આવી હતી. જાનથી મારી નાખવા માટે ઘર સુધી તોડું ગયું હતું. ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ સરપંચને કરતા અને વીડિયો વાયરલ થતા પોલીસે હાલ આરોપીઓ વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ જીગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.